જમવાનો સ્વાદ ડબલ કરી દે એવી lila dhana fudina ni chutney બનાવીશું, જે સમોસા, કચોરી કે ભાખરી સાથે ખાઈ શકાય છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં 100 ગ્રામ જેટલા લીલા ધાણા સાથે 2 નંગ લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 7થી 8 નંગ ફુદીનાના પાન સાથે અડધો કપ દાળિયા એડ કરી દઈશું. મસાલામાં જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ, એક લીંબુનો રસ સાથે અડધી વાટકી જેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું. ત્યારબાદ આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર lila dhana fudina ni chutney બનીને તૈયાર છે. આ ચટણી તમે સમોસા, ચાટ કે પછી સવારે નાસ્તામાં ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.